યુપીએલ યુનિવર્સિટી અંકલેશ્વર ખાતે વિદ્યાર્થીઓનું માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી વિષય પર સેમિનાર યોજાયો. અંકલેશ્વર ખાતે આવેલી યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ technology ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે તારીખ 11/9/2024ના રોજ વિદ્યાર્થીઓનું માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી વિષય પર સેમિનાર યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી સ્વાતિ બાકે રાઓલ અને યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના પ્રમુખ શ્રી અશોક પંજવાણીની ગરિમામય ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વિષય નિષ્ણાંત અને શ્રી ગટ્ટુ વિદ્યાલય અંકલેશ્વરના કેમ્પસ ડિરેક્ટર તથા યુનેસ્કો ઇન્ટરનેશનલ ફોરમના સમાવિષ્ટ ટ્રેનર શ્રીમતી મિશેલ ગણેશની દ્વારા યુનેસ્કો પ્રોગ્રામ પ્રમાણે વિદ્યાર્થીઓનું માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી વિષય પર વ્યાખ્યાન રજૂ કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ભરૂચ જિલ્લાની વિવિધ 125 સ્કૂલોના આચાર્યશ્રીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિવિધ સ્કૂલોના આચાર્યશ્રીઓએ વિષય નિષ્ણાંત સાથે ખૂબ જ ઊંડાણપૂર્વક વાર્તાલાપ પણ કર્યો હતો. આ સેમિનારમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેની વિવિધ મુદ્દાઓ, જેવા કે યુનેસ્કો પ્રોગ્રામ મુજબ વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારીનું મહત્વ, વિદ્યાર્થીઓને તેમની પસંદગી અને યોગ્યતાના આધારે કારકિર્દીની પસંદગીમાં મદદ કરવી અને ઉચ્ચ શિક્ષણ અને રોજગારમાં યુપીએલ યુનિવર્સિટી દ્વારા ઓફર કરવામાં આવતી તકો વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન યુપીએલ યુનિવર્સિટીના ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના Institute of Science and Research દ્વારા કરવામાં આવ્યું હતું.